સુરેન્દ્રનગરમાં ખૂબ જ ક્રૂરતાપૂર્વક રખડતા ઢોરને પકડી વાહનોમાં વધારે પડતા ભરવામાં આવતા જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો. સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવા માટે જે કામગીરી ખૂબ જ સરાહનીય છે, પણ જે ઢોર પકડવા માટે કામગીરી જે તે કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવી છે તે ખૂબ જ ક્રૂરતાપૂર્વક વાહનોમાં ઢોર પકડી રહ્યા છે, જે અંગેનો વિડીયો સામે આવ્યો છે, જેમાં સુરેન્દ્રનગર જીવદયા પ્રેમી દ્વારા આવા ક્રૂરતાપૂર્વક કામગીરી કરતા તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે આજે સુરેન્દ્રનગરમાં જીવદયા પ્રેમીઓ દ્વારા નગરપાલિકાના વાહનમાં ખૂબ જ ક્રૂરતાપૂર્વક ગાયોને ભરવામાં આવેલ, જેમાં જીવદયા પ્રેમીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે જાણે કોઈ કતલખાને લઈ જવાતા હોય તેમ લઈ જતા હતા. ત્યારે જાડી ચામડીના અને ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરતા ન હોવાને લઈ જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે ઢોરને ઉતારતા 8થી 10 જેટલા ઢોર ખૂબ જ ઇજાગ્રસ્ત થયા હતા અને થોડા સમય માટે બેભાન અવસ્થામાં રહ્યા હતા. સુરેન્દ્રનગર નગરપાલિકા અંગે કોઈ સાવચેતી રાખશે કે કેમ તે જોવું રહ્યું. Ashraf Vora, GA News, Surendranagar.